સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. ઘણા ટાઈમથી સાજન મને કહેતો હતો કે એક સફેદ પીપળો છે ઈ કે સફેદ પીપળો ઈ કે તને બતાવું, એટલે હું માનતી નહોતી. મેં કીધું સફેદ થોડો પીપળો હોય, મેં તો આજ દી સુધી લીલો જ પીપળો જોયો, લીલા કલરના ટૂંકમાં પાંદડા હોય, પણ આમાં જો આ સફેદ પાન છે આના,
અને જનરલી નોર્મલ પીપળો હોય છે ને, એના પાંદ પિંક થાય પહેલાં અને પછી ગ્રીન થઈ જાય, અને ગ્રીન નથી થતા, સીધા વ્હાઈટ થઈ જાય છે. ગ્રીન પાંદડું થતું જ નથી, સફેદ છે.
મસ્ત સફેદ છે.
આ એક એક્સ્ટ્રા ઓર્ડિનરી પીપળો છે.
હમ
અને જનરલી ગ્રીન પાંદડું હોય છે ને, ગ્રીન પાંદડું એમાં પ્રકાશ સંશ્લેષણ થાય અને એમાં ખોરાક બનતો હોય છે, અને ખોરાક ખાઈ અને પીપળો મોટો થતો હોય.
હા
આમાં ખોરાક બનતો જ નથી, એટલે ટૂંકમાં ખાધા વગરનું, ટૂંકમાં ઉપવાસ કરી અને એક ઉપવાસ કરીને જીવતો પીપળો છે. જેમ ઋષિમુનિઓ ઉપવાસ કરીને તપસ્યા કરતા, એમ આ પીપળાનું કામ એવું હોય એવું લાગે છે. સેલ્ફ રિસ્ટ્રેન પીપળો કહેવાય એને, આત્મસંયમથી ખાતો નથી, આત્મસંયમ કહેવાય.
હમ
અને ભગવાન પીપળા નીચે, આ ભારતનું જૂનામાં જૂનું જો ઝાડ હોય ને તો મૂળ મૂળ વતની કહેવાય આ પીપળો છે ને, એ ગ્રીન પાંદડાવાળો, અને એમાં આ એક્સ્ટ્રા ઓર્ડિનરી છે.
હમ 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 સરસ છે આ જો
ભગવાન ભગવાન બુદ્ધ હતા ને, બુદ્ધને પણ પીપળા નીચે તપસ્યા કરી હતી અને એમને આ ત્યાં જ્ઞાન થયું, બોધ જ્ઞાન થયું, એટલે બોધિ વૃક્ષ પણ કહેવાય છે.
એટલે બોધિ વૃક્ષ કહેવાય આને.
હા, અને જૈન ધર્મના છે ચૌદમા તીર્થકર હતા, એને પણ પીપળા નીચે જ જ્ઞાન થયું અને કેવળ જ્ઞાન કહેવાય.
હા.
કેવળ એટલે પ્રાકૃત શબ્દ છે, કેવળ એટલે સંપૂર્ણ, સંપૂર્ણ જ્ઞાન થયું. અને સંપૂર્ણ જ્ઞાન, કેવળ જ્ઞાનને બીજો અરિહંત પણ કહેવાય છે. જેને કેવળ જ્ઞાન થયું હોય ને એને અરિહંત કહેવાય. જૈન ધર્મ અરિહંત કહેવાય ને, એ પીપળા નીચે જ એને જ્ઞાન થયું હતું. એવો આ પીપળો, અને પીપળામાં પણ આ પવિત્રમાં પવિત્ર પીપળો કે જે ઋષિમુનિઓને જેમ ખાધા પીધા વગર તપસ્યા કરતો હોય ને, એવો પીપળો છે.
હમ હમ એટલે મિત્રો કહેવાનો મતલબ એ છે કે આ પીપળો છે એ ભાગ્યે જ જોવા મળે છે.
હા, પીપળો પવિત્ર હોય, પણ આ તો પવિત્રમાં પવિત્રતમ પીપળો કહેવાય આને.
અને હમ
સેક્રેડ પ્લાન્ટ, ઇંગ્લિશમાં આને સેક્રેડ પ્લાન્ટ કે, આ તો સેક્રેડિયસ પ્લાન્ટ છે,
હા,
મોસ્ટ સેક્રેડ, મોસ્ટ પવિત્ર.
એટલે આપણને આ આજે
અને આના પાંદડા ગ્રીન થતા જ નથી, ખોરાક ખાતો જ નથી, ખોરાક બનાવતો જ નથી, એને પોતાના આત્મસંયમથી જ પોતાનું અસ્તિત્વ ટકાવી રાખ્યું છે.
આની ડાળખી લાગી જાય કે
હા, અને ડાળખીને કોઈ લાગી નથી, આ એ પોતાની રીતે જ અહીં ઊભો છે, નથી બી બીજમાંથી થયો, નથી ડાળી વાવી.
એની મેળે જ ઉગો, મેળે જ.
હા, સ્વયંભૂ ઉત્પન્ન, સ્વયંભૂ સર્જાણો છે, એવો છે.
હમ એટલે આવો પીપળો છે એ આપણને ભાગ્યે જ જોવા મળે છે. એટલે આજે મને જો બતાવ્યો બહુ સારું કહેવાય. હું તો માનતી નથી, મેં કીધું થોડો કંઈ સફેદ પીપળો હોય, પણ આજે સફેદ પીપળાના પ્રદર્શન થયા. તો મિત્રો કંઈક અલગ લાગ્યું છે, જો ગમે તો લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, તો બધા જોવે એમ.
શેર કરજો, જોવે બધા.
શેર કરો ને તો બધા જોવે એમ.